નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે બી ટ્વેલ્વ, બી ટ્વેલ્વ અને બી ટ્વેલ્વ. બી ટ્વેલ્વની ઉણપ આજે ઘર દીઠ જોવા મળે છે એમ પણ કહી શકાય. નાની ઉંમરની અંદર અઠ્યાવીસ વર્ષ, ત્રીસ વર્ષ, બત્રીસ, પાંત્રીસ ને ચાલીસ વર્ષની નાની ઉંમરમાં મેં એવા કેટલાય લોકોની મેં મુલાકાત કરી છે કે જેમણે બી ટ્વેલ્વના ઇન્જેક્શન લેવાની શરૂઆત કરી દીધી છે. તો આ બી ટ્વેલ્વ આપણા બોડીમાં કેમ ઘટે છે, કયા કયા પરિબળો જવાબદાર છે, કયા કયા કારણો જવાબદાર છે, એ કારણોનું જો સોલ્યુશન નહીં લાવીએ તો આપણે જિંદગીમાં જીવીશું ત્યાં સુધી આપણે બી ટ્વેલ્વના ઇન્જેક્શન લેવા પડશે, લેવા પડશે ને લેવા પડશે. ઘણા લોકો બી ટ્વેલ્વના ઇન્જેક્શન લે તો દોઢ બે વર્ષ પછી ફરીથી પાછું બી ટ્વેલ્વ ઘટે છે, તો ફરીથી પાછું એમને બી ટ્વેલ્વના ઇન્જેક્શન લેવાની જરૂર પડે છે. એવા કિસ્સા પણ મેં કેટલાય જોયા છે. તો જે રીતે આપણા ઘરમાં ઉધેવ આવે તો આપણે ઉધેવને ટ્રીટમેન્ટ કરાવીએ તો દોઢ બે વર્ષ કે પાંચ વર્ષ પછી ફરીથી પાછી ઉધેવ આવવાની શરૂઆત થઈ જાય છે, તો ફરીથી આપણે પાછા ઉધેવના ઇન્જેક્શન આપીએ છીએ, ટ્રીટમેન્ટ કરાવીએ છીએ. તો બોડીની અંદર બી ટ્વેલ્વ કેવી રીતે બને છે? હમણાં મને એક ભાઈ મળ્યા, મને કે આખો શિયાળો મેં આ જ્યુસ પીધો, ગાજરનો જ્યુસ પીધો, પાલકનો જ્યુસ પીધો, તોય બી ટ્વેલ્વ ના વધ્યું, ના વધ્યું તે ના જ વધ્યું. અને છેવટે એમને બી ટ્વેલ્વના ઇન્જેક્શન લેવાની શરૂઆત કરી દીધી. તો એમણે મને પ્રશ્ન કર્યો બી ટ્વેલ્વ કેમ ના વધ્યું? સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે બી ટ્વેલ્વ જો આપણે બહારથી લઈશું તો આપણું બોડી છે એ અંદરથી બનાવવાનું ધીમે ધીમે ઓછું કરી દે છે. અને સીધી વાત છે, ડાયરેક્ટ બહારથી આપણે ઓનલાઈન પીઝા કે કોઈ પણ વસ્તુ મંગાવીએ તો આપણે ઘેર એ વસ્તુ બનાવતા નથી, આપણને ધીરે ધીરે કંટાળો આવે છે, આળસ આવવા લાગે છે અને આપણે પછી ફરીથી નવી ફરીથી આપણે એ વસ્તુ ઓર્ડર કરીને ઓનલાઈન મંગાવીએ છીએ. એ જ રીતે આપણા બોડીની અંદર જો તમે બહારથી બી ટ્વેલ્વના ઇન્જેક્શન લેવાની શરૂઆત કરી દેશો તો બોડી છે એ બી ટ્વેલ્વ બનાવવાનું ધીમે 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 ઓછું કરી દે છે. અને બી ટ્વેલ્વ ખજૂર ખાવાથી, ગોળ ખાવાથી, ગાયનું દૂધ ખાવાથી એમાંથી તો મળે છે કે લીલા શાકભાજી ખાવાથી મળે છે, પણ જો આપણું બોડી બી ટ્વેલ્વ બનાવતું નથી, એટલે કે બી ટ્વેલ્વને હજમ કરી શકતું નથી, બી ટ્વેલ્વને પચાવી શકતું નથી, આપણા બોડીમાં શરીરમાં કંઈક તકલીફ છે અને જેના કારણે એ શરીર આપણું બોડી જો એ બી ટ્વેલ્વને પચાવી શકતું નથી, એ તો આપણા શરીરમાં બી ટ્વેલ્વની ઉણપ સદાયને માટે આવશે, જીવો ત્યાં સુધી બી ટ્વેલ્વની ઉણપ રહેશે. કયા કયા પરિબળો છે કે જેના કારણે આજકાલ મોટાભાગના લોકોની અંદર બી ટ્વેલ્વની ઉણપ જોવા મળે છે? હમણાં મને એક ભાઈ મળ્યા તો એમણે કહ્યું કે મેં આખો શિયાળો શિયાળાની અંદર એમને ગાજરનો, પાલકનો, બધા જ પ્રકારના જ્યુસ પીધા, છતાં એમનું બી ટ્વેલ્વ નોર્મલ થયું નહીં અને છેવટે બી ટ્વેલ્વના ઇન્જેક્શન લેવાની શરૂઆત કરી. તો મેં એમને એક જ પ્રશ્ન કર્યો, તમારા પેટમાં કબજિયાત થાય છે? તો એમને કહ્યું કે ના, કબજિયાત નથી થતી. મેં ફરીથી એમને પૂછ્યું કે દિવસમાં તમે કેટલી વાર પેટ સાફ કરવા જાઓ છો, ટોયલેટ સંડાસ કરવા જાઓ છો? તો એમને કહ્યું કે સંડાસ કરવાનું બી ટ્વેલ્વને શું લેવા દેવા?
મેં કીધું આયુર્વેદ કહે છે કે તમારું પેટ જો સવારે ઉઠીને તરત વિધિન ટુ મિનિટ્સ, ઓનલી બે મિનિટમાં જો તમારું પેટ સાફ ના થાય તો સમજી લેવાનું કે સમય આવે ત્યારે ગમે તે એક બીમારીનું રૂપ ધારણ કરી શકે છે. કારણ કે આયુર્વેદમાં કહે છે કે કબજિયાત એ કોઈ રોગ નથી, પણ કબજિયાત એ બધા જ રોગોનું મૂળ છે. આટલું જો આપણને સમજણ પડી જાય તો આપણે મોટા ભાગની બીમારીઓથી બચી શકીએ છીએ. તો એમણે કહ્યું કે સંડાસ ના થાય કે થાય એને બી ટ્વેલ્વને શું લેવા દેવા? તો મેં કહ્યું કે તમે સવારે ઉઠીને પેટ સાફ કરો તો કેટલી વખત જાઓ છો દિવસમાં? તો એમણે કહ્યું ઘણીવાર હું બે વખત જાઉં છું, કોઈક વખત ત્રણ વખત પણ ટોયલેટ કરવા જાઉં છું, કોઈક વાર સવારે ના થાય તો બપોરે જાઉં છું. પણ એમણે કહ્યું કે મારું પેટ સાફ થાય છે. મેં કીધું તદ્દન ખોટી વાત. દિવસમાં તમે બે વાર ટોયલેટ જાઓ છો કે ત્રણ વખત જાઓ છો કે કોઈક વખત સવારે જાઓ છો અથવા કોઈક વખત બપોરે જાઓ છો, કોઈક વખત સાંજે જાઓ છો, એનો મતલબ તમારા પેટમાં કબજિયાત છે, કબજિયાત છે ને કબજિયાત છે. આ સૂત્ર જ્યાં સુધી આપણને મગજમાં નહીં ઉતરે ત્યાં સુધી ઘણા બધા લોકોને એવું હોય છે કે હું તો દિવસમાં બે વાર જઉં છું ટોયલેટ, મારું તો પેટ સાફ થાય છે, પણ એ ખોટી વાત છે. સવારે ઉઠીને તરત within two minutes, only two મિનિટમાં પેટ સાફ ના થાય તો સમજી લેવાનું કે એ કબજિયાત છે આયુર્વેદ મુજબ. તો મેં એમને કહ્યું કે તમે માત્ર હરડેનું નિત્ય સેવન કરવાની શરૂઆત કરો અને ત્રિફલા ચૂર્ણનું સેવન કરો, બંનેમાંથી એક સેવન કરવાની શરૂઆત કરી દો. એકવીસ દિવસ સુધી આનું પાલન કરો નિત્ય અને તમારું બોડી કમ્પ્લીટ સાફ થવાની શરૂઆત થઈ જાય પછી તમે બી ટ્વેલ્વનો રિપોર્ટ કઢાવી દેજો. માત્ર એકવીસ દિવસમાં એમની જે બી ટ્વેલ્વની ઉણપ હતી એ ધીરે ધીરે બોડીની અંદર ઓછી થઈ અને નોર્મલ થઈ ગઈ. તો એનું કારણ એક જ હતું કે એમને કબજિયાત થતી હતી અને જ્યાં સુધી કબજિયાત થાય ત્યાં સુધી આપણા શરીરમાં અનેક પ્રકારના રોગ થાય થાય નહીં થાય. આયુર્વેદ મુજબ બી ટ્વેલ્વની ઉણપ આવે, કેલ્શિયમની ઉણપ આવે, સમય આવે ત્યારે ડાયાબિટીસ થઈ શકે, હાઈ બીપીની તકલીફ થઈ શકે, કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ થઈ શકે, યુરિક એસિડનો પ્રોબ્લેમ થઈ શકે, થાઇરોઇડનો પ્રોબ્લેમ થઈ શકે, કોઈપણ પ્રકારની બીમારી આપણા શરીરમાં આયુર્વેદ મુજબ થઈ શકે છે. એટલે એમના શરીરમાં કબજિયાત દૂર થઈ અને પછી મેં કહ્યું કે તમે હવે ગાયનું દૂધ દરરોજ એક ગ્લાસ પીવો અને બે ખજૂર દરરોજ ખાઓ, તો એમના શરીરમાં બી ટ્વેલ્વની ઓટોમેટિક પૂર્તિ થઈ ગઈ, નોર્મલ થઈ ગયું. એમના શરીરમાં જ્યાં સુધી કબજિયાત થતી હતી, પેટ ભારે ભારે રહેતું હતું, એમને ગેસ થતો હતો, અવળો ગેસ થતો હતો, ઘણીવાર એસિડિટી થતી હતી, અપચો થતો હતો, તો આ બધી તકલીફ હતી. એના કારણે તમે ગમે તેવો ખોરાક લઈએ, આપણે રોજ બે ખજૂર ખાઈએ પણ આપણને કબજિયાત રહેતી હોય તો આપણા શરીરમાં બી ટ્વેલ્વની કે કેલ્શિયમની ઉણપ રહેવાની જ છે. એટલે સૌથી પહેલાં આપણું પેટ સાફ થવું ખૂબ જરૂરી છે, જરૂરી છે, જરૂરી છે. તમે જુઓ જેટલા પણ પક્ષીઓ કે પ્રાણીઓ જંગલમાં રહે છે, એ જંગલી પ્રાણીઓ હોય કે પક્ષીઓ હોય તો એમને ટોયલેટ કરતાં, પેટ સાફ કરતાં વિધિન ત્રીસ કે ચાલીસ સેકન્ડમાં એમનું પેટ સાફ થઈ જાય છે. ગાય હોય, ભેંસ હોય, ઊંટ હોય, બળદ હોય, ચકલી હોય કે મોર હોય કે પોપટ હોય, તમે જુઓ અમુક પક્ષીઓને પણ પેટ સાફ કરતાં ટાઈમ લાગતો નથી. માણસ એક જ માત્ર પ્રાણી એવું છે કે જેને પેટ સાફ કરતાં પાંચ મિનિટ, સાત મિનિટ, દસ મિનિટ કે પંદર મિનિટ જેવો સમય લાગે છે.
તો તમે જો, આપણે જ્યારે નાના હોઈએ, ત્રણ ચાર મહિનાનું બાળક હોય, એના માતાનું જ્યારે દૂધ પીતું હોય ત્યારે તમે જુઓ, એ બાળકને પેટ સાફ કર ત્રીસ કે ચાલીસ સેકન્ડ જ લાગે છે, તરત જ એનું પેટ સાફ થઈ જાય છે. પણ એ જ બાળક જ્યારે દાળ ભાત શાક રોટલી ખાતું થાય છે ત્યારે ધીમે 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 એનું બોડી છે એ પેટ સાફ કરવામાં એક મિનિટ, દોઢ મિનિટ, બે મિનિટનો સમય લે છે. ધીમે ધીમે આપણે એવા ખોરાક લઈએ છીએ એના કારણે ત્રણ મિનિટ, ચાર મિનિટ. અને બહારના પેકિંગવાળા junk food, fast food, ice cream, Coca Cola, ઠંડા પીણા, બરફનો ગોળો, આવી અનેક પ્રકારની આપણે વસ્તુઓ ખાવાની શરૂઆત કરી દીધી ત્યારથી ધીમે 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 આપણા બોડીની અંદર કબજિયાતની શરૂઆત થઈ ગઈ છે. તો બી ટ્વેલ્વની ઉણપ હોય તો સૌથી પહેલાં કબજિયાત દૂર કરવાની. નંબર બે, સફેદ મીઠું ઓછું કરી દેવાનું, એની જગ્યાએ સિંધવ મીઠું ખાવાનું. નંબર બે, સવારે ચા બંધ કરી દેવાની, એની જગ્યાએ તમે ગોળની ચા પીવી હોય તો થોડીક પી શકો અને એની અંદર દેશી ગાયનું શુદ્ધ ઘી હોય ઘરે બનાવેલું જાતે તો એક ચમચી ઘી નાખી અને ચા પીવાનું રાખવાનું. નંબર થ્રી, રિફાઇન અને ડબલ રિફાઇન તેલ આપણે ખાતા થયા છીએ ત્યારથી આપણા શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ આવવાની શરૂઆત થઈ છે. તો એની જગ્યાએ લાકડાની ઘાણીનું શુદ્ધ સિંગ તેલ હોય કે તલનું તેલ હોય કે સરસવનું તેલ હોય કે કોપરાનું એટલે કે ટોપરાનું તેલ હોય, આમાંથી ગમે તે એક તેલ તમે ઋતુ પ્રમાણે ખાઈ શકો છો. નંબર ચાર, મેદો અને મેદામાંથી બનેલી તમામ પ્રકારની આઇટમો આપણે ખાવાની બંધ કરવી પડશે. પીઝા હોય, બર્ગર હોય, મેગી હોય, નૂડલ્સ હોય કે જે કંઈ બનતી હોય, બિસ્કિટ હોય, બ્રેડ હોય, ટોસ હોય, જે કંઈ મેદામાંથી બનતી આઇટમો હોય એ તમામ આપણે બંધ કરવી પડશે તો આપણે બી ટ્વેલ્વથી બચી શકીશું. નંબર પાંચ, કોથળીવાળું દૂધ, પેકિંગવાળું દૂધ આજે સમગ્ર ભારત ખાતું થઈ ગયું છે. તો કોથળીવાળું દૂધ ખાઈએ છીએ, એની અંદર પ્રિઝર્વેટિવ નાખેલા હોઈ શકે અથવા એની અંદર પાવડર કદાચ ઉમેર્યો હોઈ શકે અથવા ક્યાંક ડુપ્લિકેટ પણ કદાચ હોઈ શકે. તો કોથળીવાળું દૂધ ખાવાનું આપણે બંધ કરીશું અને ગાયનું કે ભેંસનું કે બકરીનું જે કંઈ દૂધ આપણને નજીકમાંથી મળી રહેતું હોય તો એ દૂધ આપણે ખાઈશું. ભલે એની અંદર કદાચ ભેંસના દૂધમાં ગાયનું મિક્સ કરેલું હોય કે ભેંસના દૂધમાં પાણી વેડેલું છે તો પણ એ ચાલશે, પણ કેમિકલવાળું આપણે દૂધ નહીં ખાઈએ, પાવડરવાળું દૂધ નહીં ખાઈએ. તો આ પાંચ ખોરાક આપણે પરિવર્તન કરવાના છે. નિયમિત આપણે યોગ, વ્યાયામ, પ્રાણાયામ કરીશું, અનુલોમ વિલોમ પ્રાણાયામ કરીશું, સાત્વિક આહાર એટલે કે ઘરે ઘરે બનાવેલું જ ભોજન આપણે ખાઈશું. બહારના તીખા તળેલા પદાર્થો હોય, બટાકાની વેફર હોય કે કેળાની વેફર હોય, કોઈ પણ પેકિંગવાળા ખોરાક આપણે નહીં ખાઈએ તો આપણે બી ટ્વેલ્વ કે કેલ્શિયમની ગોળીઓ ગળવાની જરૂર નહીં પડે. તો આટલી આપણે સાવધાની રાખીશું કે પેટમાં કબજિયાત કયા કારણથી થાય છે, કયા ખોરાક ખાવાથી થાય છે. આયુર્વેદમાં કહે છે કે આહારથી આરોગ્ય, જેવો આહાર ખાશો એવું તમારું આરોગ્ય બનશે. સાત્વિક આહાર લઈશું. આપણા બાપ દાદાઓ, વડવાઓ વર્ષો પહેલાં, સિત્તેર એંસી વર્ષ પહેલાં જે સાત્વિક ભોજન કરતા હતા, કેમિકલ વગરનું, દવાઓ વગરનું, એવું આપણે ભોજન કરીશું, સાત્વિક ભોજન કરીશું, ઘરે બનાવેલું, તો આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.